તો ભરૂચના ઢાલ વિસ્તારમાં આવેલી એક દુકાનમાં આજે સવારના સમયે અચાનક જ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ત્યારે ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ત્યારે કાળઝાળ ગરમી વચ્ચે ભરૂચમાં આગ લાગવાના બનાવમાં વધારો થઈ રહ્યો છે. તાજેતરમાં જૂના ભરૂચના એક વિસ્તારમાં મકાનમાં આગ ફાટી નીકળી હતી. ત્યારે આજે સવારના સમયે ભરૂચના ઢાળ વિસ્તારમાં આવેલી એક દુકાનમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી. ત્યારે જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને પગલે દોડધામ મચી જવા પામી હતી. ત્યારે આ અંગેની જાણ ફાયર ફાઇટરને કરાતા ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ શોર્ટ સર્કિટને કારણે દુકાનમાં આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.